ભાઈ, ખંભાતની અંદર આવો ને એટલે હલવાસન લેવાનું, સુતરફેણી લેવાની, પાપડનો ચેવડો જે આપણે ચવાણું આવે એ તો લેવાનું ને ભાઈ.
લેવા લેવાનું
અને શ્રી કૃષ્ણ જે જૂનું આપણે આ નવું જે બનાવ્યું, આ તમારું બેનું એક જ છે કે અલગ અલગ છે ભાઈ?
આપણું આપણું બે એક જ છે. ના, બે એક જ છે, સેમ છે, એક જ વસ્તુ સેમ, માલિક એક, બધું એક.
સેમ છે, વસ્તુ સેમ મળવાની છે. હવે તમારે ઘર બેઠા જોઈતું હશે ને સાહેબ તોય મળી જવાનું છે. અંદર નવી વેરાયટી શું હોય એ બતાવું તમને. ભાઈ, લોકો બહારથી આવે તો તમારે ત્યાં કઈ વસ્તુ લોકો ખાસ લઈ જતા હોય છે પહેલા એ કહો મને.
ખંભાત આવે એટલે હલવાસન, સુતરફેણી, પાપડ ચવાણું લેવા કમ્પલસરી આવતા જ હોય છે બધાએ.
હમ હા, કારણ કે આવું બીજે ક્યાંય મળતું નહીં, આવો જે સ્વાદ, આવો જે ટેસ્ટ સેમ મળતું જ નથી.
ના, એ ના ના મળે.
અને સ્પેશિયલ જે ખાસ હલવાસન, સાહેબ આ હલવાસનની વેરાયટી પણ કહી દો કે આની અંદર શું શું આવતું, લોકો કેમ અહીંયા જ મળે બીજે નહીં મળતું આ?
હલવાસન છે ને એ ઘઉંના ફાળામાંથી બને છે અને જે ભાલિયા ઘઉં હોય છે એમાંથી બનતી હોય છે.
બરાબર, એમાંથી જ બને છે.
હા, અને આની આબોહવા અને જે વાતાવરણ છે એને અનુકૂળતાના કારણે જ ખાસ હલવાસન બનતી.
ઓકે, અને આ ખાવાથી ફાયદા શું થવાના છે?
હલવાસન ખાવાથી ઘઉંના લીધે બનતી હોય એટલે પૌષ્ટિક, એટલે અને પ્રોટીનનું પ્રમાણ ફૂલ હોય એટલે તમને પૂરતા મિનરલ્સને બધું મળી રહે.
હમ બરાબર, યસ, એટલા માટે જ આ કહેવાય છે તાકાતવાળી મીઠાઈ, કારણ કે આ ખાવાથી તમને ફાયદા ફાયદા થવાના છે.
હમ
અને એ લોકો અત્યારે નવી પ્રીમિયમ બનાવી છે.
પ્રીમિયમ હલવાસન જૂની પદ્ધતિથી બનાવીએ છીએ.
આમાં શું છે નવું?
અને બીજું શું કે એનો જે દાણો હોય છે એ એકદમ મોટો અને સરસ હોય છે અને ડ્રાયફ્રૂટ્સ ફૂલ હોય છે, ડ્રાયફ્રૂટ્સ ને બધું ફૂલ હોય છે, ફૂલ હોય છે.
અને એમાં એલચી, પછી એમાં કેસર ને બધું, કારણ કે મેં ઓલરેડી ટેસ્ટ કર્યો છે ભાઈ. અને સાહેબ એટલું તો કહીશ કે સાહેબ તમે બધી જગ્યાએ ફરી લ્યો, પણ આ જે અહીંયાની જે સૂતરફેણી જે બીજે ક્યાંય નથી મળતી, એકદમ કહેવાય ને કે જો આટલી આને બનાવવા માટે મહેનત પણ બહુ જબરજસ્ત છે, ખેંચી ખેંચીને બનાવવું પડે.
ના, પતલો મહેનત બહુ બનાવવો પડે
અને જો ભાઈ આ તો હું ટેસ્ટ કરીશ. હમ મારા જેટલા મિત્રો આવે ને તો ખાસ કહું ભાઈ, મારા તો સૂતરફેણી લઈ આવજો, હલવાસન ને પાપડને જોડે આ ત્રણ વસ્તુ તો લેવાની ને લેવાની. બીજી વેરાયટી આમની પાસે ઘણી બધી છે કે જેમાં વાત કરીએ અહીંયા લોકલ લોકો આવે તો બીજી કઈ વસ્તુ લઈ શકે લોકો?
બધું. અમે અલગ રજવાડી દાલમૂઠ છે, પછી મિક્સ ચવાણું છે, બટર રતલામી સેવ છે, ઝીણી સેવ છે, ફૂલવડી છે, ટમટમ છે, એ બધું અલગ અલગ બનાવતા છે.
હમ બરાબર, હા. અને આ છે,
એ હલવાસન ટીન છે, એ વિદેશ લઈ જવા માટે સ્પેશિયલ છે કે જે ત્રણ મહિના સુધી એને કશું ના થાય.
હા, અને આ મીઠાઈ બગડે પણ આ કેટલા ટાઈમ સુધી ચાલે?
આ તમારે પાંચ છ દિવસ સુધી વાંધો ના આવે, પછી ના, પાંચ છ દિવસની એની લાઈફ હોય છે.
પછી ના ખવાય. યસ, જોઈ લો પેલા આપણા સબસ્ક્રાઈબરને. હમ આ એક મીઠાઈ એવી છે, એક કેમાં મેચ નહીં થાય. તમે અત્યાર સુધીમાં બધી મીઠાઈ ખાતા તો સેમ તમને એક જેવી લાગે, પણ આ આખું અલગ જ છે.
હમ અલગ જ છે એ સુતરફેણી બે આખું અલગ જ છે,
હા, સુતરફેણી તમે ખાધી હશે, પણ આ ડિફરન્ટ એટલે કહું ને કે ઘઉંના ફાળામાંથી છે.
ફાળમથી બને.
અને આની અંદર બીજું શું શું વસ્તુ પડતી હોય છે?
કેસર આવે, ઇલાયચી આવે, જાયફળ આવે, દૂધ આવે, પછી થોડોક મેદો આવે એના બંધારણ માટે.
હમ હમ બનતો કેટલો ટાઈમ થાય આને?
હમ એને બનતા લગભગ પાંચ પાંચેક કલાક થઈ જાય.
પાંચ કલાક થાય ત્યારે આ બને, ત્યારે આ મીઠાઈ તમને મળતી હોય છે.
હમ ત્યારે બને.
અને આ ખાવાની મજા જે ખાવાના